ભચાઉ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા તાલુકા આરોગ્ય કચેરીના સહયોગથી અટલ વિશ્રાંતિ વડાલા મધ્યે વોર્ડ નંબર ચારના વયવંદના કાર્યક્રમ અંતર્ગત સિત્તેર વર્ષથી ઉપરના વડીલોના આયુષ્માન કાર્ડ બનાવી અને વિતરણ કરવાની કામગીરી કરવામાં આવી, જેમાં રાપર મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામ મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય માલતીબેન મહેશ્વરીજી, કચ્છ જિલ્લા પંચાયતના સન્માનીય પ્રમુખ જનકસિંહજી જાડેજા, પ્રદેશ આગેવાન અરજણભાઈ રબારી, જિલ્લા ભાજપ મંત્રી વિકાસભાઈ રાજગોર તથા ઈલાબેન શાહ, ભચાઉ નગરપાલિકાના પ્રમુખ શ્રી પેથાભાઈ રાઠોડ, ઉપપ્રમુખ ચંપાબેન ગોઠી, કારોબે કારોબારી ચેરમેન વિજયસિંહ ઝાલા, ચેરમેન શ્રી પિન્ટુભા ગઢવી, અવિનાશભાઈ જોશી, શહેર ભાજપ પ્રમુખ વિશાલભાઈ કોટક, ધીરજભાઈ જોશી, લાખાભાઈ કારિયા, પરેશભાઈ ઠક્કર, રાજેન્દ્રસિંહ જાડેજા સહિતના સંગઠનના સૌ હોદ્દેદારો તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સહિત સૌ આગેવાનો, કાઉન્સિલરો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ શ્રી, ધારાસભ્યશ્રીના હસ્તે લાભાર્થીઓને કાર્ડ વિતરણ કરવામાં આવેલ. ધારાસભ્યશ્રી દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત તમામ લાભાર્થીઓને ભચાઉ શહેરમાં તમામ વોર્ડમાં શહેર ભાજપ દ્વારા કેમ્પ યોજવામાં આવેલ છે, તેમાં કાર્ડ બનાવી લેવા અપીલ કરવામાં આવેલ અને યોજનાની વિસ્તૃત જાણકારી આપવામાં આવેલ. આરોગ્ય ટીમ દ્વારા નેવ્યાસી લાભાર્થીઓને સ્થળ પર કેમ્પમાં કાર્ડ બનાવી આપેલ.